નમસ્કાર ખેડૂત મિત્રો, નિધિ ઓર્ગેનિક લેન્ડ પરિવાર તરફથી આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ડીસા તાલુકાના નવા ગામે આવ્યા છીએ, જે આપણા દિનેશજી ખેડૂત છે. એમને એમના જીરામાં આપણું ઓપ્ટીમા પ્લસ વાપરેલું છે. તો એમને પહેલાં તો એમનો પરિચય પૂછીએ અને એના પછી આપણે એમનું રિઝલ્ટ કેવું મળેલું છે એ પૂછીએ. તો દિનેશજી, પહેલાં પરિચય આપો ને તમારે.
ઠાકોર દિનેશજી બળવંતજી, ગામ નવા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા.
તો દિનેશજી, તમે જે ઓપ્ટીમા પ્લસ વાપરેલું છે તો એનું રિઝલ્ટ તમને કઈ કઈ રીતે લાગે છે?
એનું રિઝલ્ટ તો લગભગ 80% ફ્લાવરિંગ નવું છે, 80 પ્લસ, ઓછું નથી.
80+% ફ્લાવરિંગ વધારે છે, જેટલું હતું એના કરતાં ઇન્ક્રીઝ વધ્યું છે એમને.
નવું છે, વધારે છે, એટલે વધારે પડે છે, અમને વધારે પડે છે એમ.
તો અત્યારે તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, આખું ખેતર એકદમ ગ્રીનરી છે અને ફ્લાવરિંગ બહુ છે. અત્યારે જોઈ શકીએ છીએ ડાળીમાં અને ફ્લાવરિંગમાં બી બહુ છે. તો દિનેશજી, ઓપ્ટીમા પ્લસના રિઝલ્ટથી તમે સંતુષ્ટ છો કે?
સંતોષ, બહુ બહુ સંતોષ.
તો બીજા ખેડૂત મિત્રોને ભલામણ માટે કરી શકાય?
આ કરી શકાય ચોક્કસ, 100%.
Thank you.